ને લેણો માથે લઈને રહ્યા. પણ પાલખે આ પાલખે માંડી લઈ તમને જજીયા બાલુડા લઈને પૂજીએ. આ મારા લઈ મઢનો બાલુડો હવે કોઈ બાવળી. હે આયુનો ભૈયા ગેવા, આયા આયુનો ભૈયા ગેવા. એ તલબાલો રાજા, આકે તલબાલો રાજા. જેવા પર જેવા આવ્યા પરમાણ હર ઝોપડીના હોય વધામણા. એ લહેરું લહેરું લેવા, આ લહેરું લહેરું લેવા. આ મણી ધરનાગની લહેરું, આ મણી ધરનાગની લહેરું. આ સાહેબ, આખે તલબાલો રાજા, આખે તલબાલો રાજા. જો જો એ લડતો લડતો આવે, આ લડતો લડતો આવે. એ આયુનો ભાઈ છે આગેવાન, આયા આયુનો ભાઈ આગેવાન. જો જો જય જય મા ચામુંડા. એ આ હુતીને મારી હોટલ મે અને બોલાયા ભના કરી માવો સીતા.
એ ઓલા નવખંડ, એ ધરતીની માતા મુંડા હોય પથારી. જો મારી જો. એ ઓલા હુતા, હે મારી હરાવળા ડુંગર ને હોય માલો. એ ઓલો પંચમીયો રાવળ જાણે માતા મુંડા. એ ઓલી જાગી એ થઈ જામા. જો, જો, જો. જો, જો, જો. હા, મારી ખોડિયાર, હા બા. જો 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 મને જો. એ આજુનેથી આવશે માતા તારી માં અને ઓલી વાગે મારી ખોડિયાર ગાયને પાર પણ બહેને કાળી દેવ સકલીના રૂપમાં એ તું તો ખલ કરે આમાં ખોડિયાર.
વાલો વાલો લાગે માતાજીને, સૌથી સવાયો લાગે માં. જય જય ભગવતી જય હો. હા મામા. એ પછી મામા મામા તમારા ખીચડે ને ઢબકે આવા લોબાનના ધૂપ, પણ નારજા મામા તમને નારી રમયું કરે. એ પછી તમે રે મામા મોટા ભૂ.
અલગ અલગના લીંબુ માણારા, આ લીંબુ કામણગારા હો. અલગ અલગના લીંબુ માણારા, આ લીંબુ કામણગારા હો. જો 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 જો. એ રે લીંબુ મામા દેવને હા, આ લીંબુ કામણગારા હો.
એ મારા મોજીલા રે મામા,
એ આવો હમા.
એ મામા આવો ને મામા, તારા દર્શન દીવા.
હા, મારી રોજગારના બાદર વાળી બુટ વાઢવાળી હામા.
એ આ બુટીને કે બુટિકા અન બોટી વાને હળીએ વિતાવી જા, પણ ઓલા પુરુષને એવો ઢાળી જરા. જેવો મારી જેવો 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 એ મારી બૂટ તો જ્યાં સુધી કે બા કદાચ દાઢી મૂછનો ધણી હોય બા, નવદી મારા નવલા નોરતા હોય અને મરદ જેવો મરદ એ દાઢી મૂછ પડાવી અને શોખમાં રમતો હોય. અરે મારી બૂટ ત્યાં સુધી કે બાપ કે કોઈ એની મજાક કરે, કોઈ એની મસ્કરી કરે, એ એને હાથ મેં અવતારે જો એને પાવીના પેડામાં નો નસાવું ને એ તો તો હું મેરિયા ભુવાની બૂટ વાઢાળી ન કહેવા. એ આ નથડી ત્યારું વઢાળી તારા નામની અને ઓલી હાડી પેરું મારી તારા હેમની, પણ ઓલો નાસુ એવો ઢાળી તારા પોરમાં, એ ઓલી મરવા નો દે બુટવા ઢાળી. આ શરણ નાનું મારી સ્વરૂપ હડકાવ્યા અને માતા રાંદલ માડી ફાળે થયા, પણ ઓલા લીલુડા નેહ માથે જોને મોલ એ ઓલો કાધને વળાવે મારા દલકંડિયા. એ ખેલ ખેલો રે ભવાની માં, જય જય રાંદલ માં. એ ખેલ ખેલો રે ભવાની માં, જય જય રાંદલ માં. રાંદલમાં ઉભા ઉભા રમે. આમાં કોઈ આપણે રાંદલમાં માનતા જ નથી એવું છે? ઊંચા હાથ કરો તો કેટલા જણા રાંદલ આઈને માને બાપ? જેટલા ઊંચા હાથ કર્યા બધા ઉભા થઈ જાય. એ હું પછી ખાઈશ, તું બધી. એ ગોર અંધારી રે રાત લડી નીકળ્યા સારે અજવા. ગોર અંધારી રે રાત લડી નીકળ્યા સારે અજવા. ધોળે ઘોડે રે કોણ સડે રે મારા દલનો યજમાન. રાંદલ મવડી રે રણે સડો મણી ચોળ સજી શણગાર. સવા મણનું રે સુખ લડુ રે માયા દમણની કુલે. અંધારી રે રાત લડી માં નીકળ્યા સારે અસવાર. લીલે ઘોડે રે કોણ સડે માં બોસરનો યશવા. બોસર માવડી રે રણે સડો માં સોળ સજી શણગાર. બહુસર માવડી રે રણે સડો રે મારી સોળ સજી શણગાર.
સવા મણનું રે સુખલડું રે માયા દમણની કુંડે. જો જો જો.
આ બાલમાના પીડ્યા મારી શિકોતર નહીં ભૂલા. ને હગાર દેવી કઈ હુજે નહીં, પણ દરમાં દરમાં વાગી છે લીડા. એ જદી ખરે ચાલ્યો મારી માલબાઈની શિકોતર.
જાદવભાઈ નરસિંહભાઈ 101 રૂપિયો આપી મારી આ રાંદલને વધારે જોરદાર તાળી કહેવાનું બધા બાપ.
એ રાહડે રમે મારી રાહડે રમે જો મારા ખેલા શિકોતર રાહડે રમે. એ મારા ખેલા, એ મારા વાલા શિકોતર રાહડે રમે માં.
આ બહેનોની મોજ. બધા બહેનો ઊભા થઈ જાઓ.
એ નવ નવ પેડા મારી નવ નવ પેડા રો મારા ઘેર.
જો જો, એક દો તીન પરના મારે રમે મારી શિકોતરમાં.
એક દો તીન પરના માન માને રે રમે મારી શિકોતર.
એ આ રાયને પલાણ્યો રેવર અને મારી જગતી પલાણે કેસરી સિંહ. જો જો એ ઓલા દેવી એ સોગામના તોરણ પધારા, એ ઓલી દીકરીએ ઉગાડ્યો મારી કહેતો.
રામલો રાજા રાવણ વાળો માને.
બોલ શ્રી ચામુંડા. અહીંયા ખસિયા પરિવારનો એવો ભાવ છે, અહીંયા જે કાંઈ મહેમાન આવ્યા હોય ગામના અને કુટુંબીજનો તમામને પ્રસાદી લીધા વગર જવાનું નથી. એવું ખસિયા પરિવારનું આમંત્રણ છે. આ રામો કે હવે ભાઈઓને તમામને પ્રસાદ લેવા ઊભું થવાનું છે અને બહેનોને ઘડીક રાસ લેવાનો છે. તમામ ભાઈઓને પ્રસાદ લેવા ઊભું થવાનું છે. બોલો શ્રી ચામુંડા મહાતની, ખોડિયાર માતની. સકાભાઈ સગરામભાઈ, ગામ કુડા, હાલ લાખણકા, 201 રૂપિયો આપી મારી આ રાંદલનો માંડવો વધાવીને જોરદાર તાળી હાથ વધાવવા. એવા ભૂતેશ્વરથી મહેમાન પધાર્યા, 201 રૂપિયો આપી મારી ચામુંડાનો માંડવો વધાવીને જોરદાર તાળી હાથ વધાવવા.